જેની અંદર નિર્મત્સરપણું હોય એ જ આ ભાગવતનો અધિકારી છે. બે વસ્તુ બહુ હેરાન કરે, એક તો મત્સર બહુ હેરાન કરે અને એક મચ્છર બહુ હેરાન કરે. પણ અવસ્થા જુદી જુદી છે, પરિસ્થિતિ જુદી જુદી છે. મચ્છર ઘરમાં ઘૂસી જાય તો હેરાન કરે અને મત્સર શરીરમાં ઘૂસી જાય તો હેરાન કરે. માટે બેયથી સાવધાન, બેયથી સાવધાન. મચ્છર પણ રોગચાળો ફેલાવે અને મત્સર એ માણસને બીમાર પાડે. કારણ કે કોકને જોઈને હડકતો હોય, એટલો હડગે એટલો હડગે, હચોડો તાવ આવી જાય, હા, બીમાર પડી જાય. માનસિક બીમાર પણ થઈ જાય, શારીરિક બીમાર પણ થઈ જાય મત્સરને કારણે. અને મચ્છરને કારણે માનસિક બીમાર ન થાય, ખાલી શારીરિક બીમાર જ થાય. મેલેરિયા થાય, બહુ તો ડેન્ગ્યુ થાય, માનસિક બીમાર ન થાય. પણ આ મત્સર તો શારીરિક અને માનસિક બંને રીતે વ્યક્તિને બીમાર કરી નાખે. માટે આ ભાગવત કથાના સત્રમાંથી આજે આપણે શીખવાનું છે, અમે નિર્મત્સર બનશું. અમે ક્યારેય પણ કોઈનો દ્વેષ નહીં કરીએ, ક્યારેય પણ કોઈની ઈર્ષ્યા નહીં કરીએ, અમે ક્યારેય પણ કોઈની અદેખાઈ નહીં કરીએ. આટલો ભાવ આજે ભાગવતમાંથી શીખવાનો છે.